સાસુ રે જેઠાણી તમને વિનવું રે.
આહુ તે જેઠાણી તમને વિનવું જી.
અને લળી લળી લાગુ તમને પાય સાસુ મારા. આજ સાસુ રે જેઠાણી નણદા વિનવું રે.
અને લળી લળી લાગુ તમને પાય સાસુ મારા, એ જેઠાણી મારા, એ નણંદ બા મારા, મારા સાસુ રે જેઠાણી નણંદ બાને વિનવું રે.
આજે અમે રે સુતા રંગીલા મેલ મારે. ઓની સપના આવ્યા માં જમરાત સાસુ મારા. અમે રે સુતા રંગ મેલ મારે.
અને હોણું આવ્યું માં જમરાત હાહુ મારા, એ આજે અમે રે સુતા તાય મારા મેલ મારે.
આજ સાસરીએ પરણે રે મારો દેરિયો રે.
ઓ સાસરિયામાં પરણે મારો દેરડો રે.
અને પિયરિયામાં પરણે રામદેવ વીર સાસુ મારા. આજ સાસુ રે જેઠાણી તમને વિનવું રે.
અને પિયરિયામાં પરણે રામદેવ ભાઈ, મારા સાસુની જેઠાણી નણંદ બા વિનવું રે.
આજ બીજી રે પરોના સપના આવ્યા રે. ઓની સપના આવ્યા માં જમરાત સાસુ મારા. અમે રે સુતા રંગીલા મેલ મારે.
મને હોણું આવ્યું માં જમરાત બાઈજી મારા, એવા અમે રે હુતા તારગલા મેલ મારે.
આજ રતના કાકાને આવે મને તેડવા રે.
મને રતન રબારી આવે જોઈ લ્યો તેડવા રે આજ.
અને સાસુમાં જવા દેશો કે નાય સાસુ મારા. સાસુ રે જેઠાણી તમને વિનવું રે.
ઓને સાસુમાં જવા દેહો કે ન મારા, એ મને રતન ભાઈ રબારી આવ્યા તેડવા રે આજ.
અરે સાસુમાં, હું મારા રંગમહેલમાં સૂતી હતી. આજ મધરાતે મને એવું સપનું આવ્યું કે પિયરની અંદર મારો ભાઈ રામદેવ પરણી રહ્યો છે ને રત્ના કાકા મને તેડવા આવે છે. અરે સાસુમાં, કદાચ જો મારું સપનું સાચું પડે તો મને જવા દેશો ને?
અરે શું સગુણાઓ વાત કરો છો તમે? 20-20 વર્ષ વીતી ગયા, હજી તમને કોઈ સંભાળ નથી લીધી ને તમને હાચા ખોટા સપના આવે. તમારું સપનું સાચું પડે તો તમને જવા દઈશ. અત્યારે ઓલા ઓશિકા નાખીને સુઈ જાઓ.
બહુ સારું. અરે રામદેવ વીરા, સવારના સૂર્ય ઉગતાની સાથે મારું સપનું સાચું પાડજે, નકર મારી સાસુ જેઠાણી નણંદ મને મેણા બોલશે વીરા.
છે કોઈ ડેલી?
હા, બોલો.
મારા બેન સગુણાનું કામ છે.
અંદર છે રૂમમાં.
અરે વીરા કાકા પહોંચી ગયા?
હા બેન.
અરે સાસુમાં, હું કહેતી હતી ને કે મને સપનું આવ્યું રત્ના કાકા તેડવા આવે છે, તો ટૂંકી વર્દી છે ને લાંબા પંથ છે, મને જટ જવાની રજા આપો.
અરે તમારે જવું હોય તો 5 વર્ષના ભાણેજને અહીંયા મોકતા જાઓ.
અરે સાસુમાં, એવી તો કઈ ભાગણી માં હોય કે જે 5 વર્ષના ભાણેજને મૂકી અને વીરાના લગ્નમાં જાય હે? કદાચ જો હું એને મૂકીને પણ જાઉં અને કદાચ મારો વીરો પૂછે કે ભાણિયો ક્યાં છે, તો હું શું જવાબ દઈશ?
અરે તો જાઓ, એને ખીલે કે ખટકો થાય તો પિંગલગઢના ઝાડવા આરામ છે.
બહુ સારું.
જય હો.
અરે કાકા, સાસુમાએ રીહમાં ને રીહમાં તો રજા આપી. ચાલો આપણે હવે પોકરણગઢ તરફ ચાલતા થાય. એ હાકો હાકો રતન કાકા, સાંડે ઘૂઘરા વાગે છે.
મારે જાવું વીરા ના વિવાય ઘૂઘરા વાગે છે. મોહમ્મદ હોય મારા નામ, કોણ કેવું દિલ્હી સરનો બાદશાહ રે.
એવા અલ્લાહ રે ખુદા તમને વિનવું રે.
ખુદા રે જો મારી વાત, અલ્લા રે ખુદા રે તમને વિનવું રે.
એવા વજીર વિનાના દિલ્હી મારા સુના રે લાગે.
એ સુના મારા દિલ્હી ના દરબાર, વજીર વિનાના દિલ્હી સુના લાગે રે.
सलाम वालेकुम वजीर, आज अपन का कौन सा त्योहार है? सभी मुगल को पेश किया जाए।
सभी मुगल हाजिर हो, सभी मुगल हाजिर हो।
આવી જાય।
હવે પૂરું.
वजीर, ये क्या सुन रहा हूं मैं? सलाम वालेकुम मुगल, कहाँ था अभी तक?
આ લેવા ગયો તો.
सलाम वालेकुम।
બકના ઘરેથી બટકાવી લીધું.
ऐसी चोरी कर मत। આપણે ઈદ કરવાનું છે। अपुन का आज कौन सा त्योहार है? ईद का त्योहार है। रमजान रमजान।
એમાં પાછો રવિવાર.
तो शराब बराब चाहिए ना? शराब मंगाओ जी। ढोलिया चाहिए, ढोलिया।
ઢોલિયા લેતા હો ને ગદા ગદા હું ગદા
એને કહો ખાટલો લેતા આય.
ને ઓલા કેતના ને જગાડ.
આ કેતના ને
ઓય, આ વજીર છે ને, ઢોલિયો મંગાવ ને.
दिल्ली के दरबार में ढोलिया पेश किया जाए, दरबार में ढोलिया पेश किया जाए, दरबार में ढोलिया पेश किया जाए, दरबार में ढोलिया पेश किया जाए।
એવું કોણ કરે ખબર?
मुगल ये नया नई भर्ती में आया है, नई भर्ती है, पहली बार।
क्या नाम है तेरा? नाम
એ ચાંદલો કેમ એવો કર્યો છે બાપુ?
नाम क्या है तेरा?
समीर।
वालिद का नाम? वालिद का नाम? तेरे वालिद का नाम? वालिद मतलब जानते हो ना?
क्या?
તારા બાપ નું નામ હું એમ? ચાંદલો કેમ આ કર્યો છે તે?
एम मुगल, इसमें मुझे कुछ डाउट लगता है, हिंदू है या मुसलमान है, कुछ पता नहीं चलता।
નાइस इंग्लिश, डाउट लगता है।
એ ઓલો ગદ્દુ બધું લેતા આવ, જા નાથી. એ ગાદલું લેતા આવ. ઓલો કઈ ગયો?
લેવા ગયો.
શરાબ લેવા ગયો ને? ઉભા રહો બાદશાહ ખાન. ધૂળ બૂળ ઉડાડે, એ ધૂળ બૂળ ઉડાડે માંથી પેલા છે ને હજુ છે. આમાં આમ ન જાય, આય લાગે હાવ.
નહીં ભરતી હે.
डाल दो. ओ तकिया वाह शाबाश. બિરાજમાન હો જાઓ. અબે ઓ કાદર, અબે ઓ કાદર, અબે ઓ કાદર, અબે ઓ કાદર, એ કાદર, એ કાદર, એ કાદર. पहले हम नमाज पढ़ लेते हैं, उसको आना है तो सभी मंगल में एक જ છે.
तो अभी थोड़ा गाना बना बजा.
આવો ચાલુ કરી દો, લાવો બાદશાહ ખાન. હાલ આવી ગયો ને? હાલ હાલ હાલ. पहले नमाज नहीं पढ़नी है?
नमाज नहीं पढ़नी.
ऐसा है, ठीक है. શરાબ નહીં આવી?
નથી આવ્યું કાંઈ.
હજી કાંઈ નથી આવ્યું. એમ નમ કેમ સડે?
દુકાન નહીં ખુલ્લી હોય, બે ભાવ ખુલ્લે ભેગી થાય. માળા જોઈએ સરકારી ખુલ્લે.
એવું છે તો કુછ કવાલી બુવાલી સુનતે.
વાહ, તો આવો બાદશાહ હોવો જોઈએ.
હું ક્યાં બેઠું?
નાના માણસ બેહવાનું કીધું.
વાહ. આને વચ્ચે
આ બે જાય વજીર. બેઠ.
<laughs>
બેઠ. બજા કવાલી.
ઓલો હામે ઓલો ચોટલી, ચોટલીને બોલાવ અહીંયા.
બાદશાહ ખાનનો ચમચો છો. કવાલી બવાલી મેરે કો અચ્છા ગાના ચાહીએ. કઈ નદી આવી બાપુ?
કાંઈ વાંધો નહીં.
નદી આવી કઈ? નદી આવી. પાણીનો અવાજ આવે છે.
પાણી નથી અહીંયા, ઓલું ચાલુ છે પાર્ટી.
ઠેક, મેં કીધું પૂર આવ્યું જ નદીમાં.
ચલો બજાઓ.
હું બજાવ?
इसमें वॉल्यूम आपको क्या दांत काट जाए तू मामा? हल वॉल्यूम दो इसमें.
જાદુ કા ભાઈ આયા લાગે.
એ ગઢવી આયો, સોટી જાઓ.
સુખી રે બટા.
પગે લાગણા કર્યા.
એ સોડે દારૂ આવી, સ્ટોપ. દારૂ આવી, દારૂ આને દે, આને દે, આને દે. ઘોટકાર તો આવે. એ ડાબલી કેમ ઘા કર્યું?
ઓ મુંગલ.
વધી એટલે અહીંયા બેઠો છે. હું બાદશાહ ના હું બાદશાહ વધી ભરને.